વડોદરામાં ગણેશ ચતુર્થી બાદ ફરી એકવાર કોમી શાંતિ ડોળવાનો પ્રયાસ થયો છે જૂનાગઢી વિસ્તારમાં મોડી રાત્રે એક એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લઘુમતી સમાજના લોકો રસ્તા પરિસ્થિતિ સર્જાઈ અને થોડા સમય માટે પથ્થરમારો થયો હતો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકોએ શહેર પોલીસ મથક પર પહોંચીને ધાર્મિક લાગણી દુભાવનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી આ મામલે સિટી પોલીસે એઆઈ આધારિત પોસ્ટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા કાર છે સંવેદનશીલપૂર્વક પગલાં લીધા છે હાલમાં સિટી પોલીસ મથક બહાર કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જેથી કોઈ પણ પ્રકારની માહિતી બહાર જાય અને તપાસમાં કોઈ અવરોધ ન આવે મીડિયા અને સામાન્ય નાગરિકોને પણ પોલીસ મથકમાં પ્રવેશ આપવામાં આવતો નથી આ સાથે सुरक्षा मे पुलिस बंदोबस्त गोवी देवायु तो अगर आप लोग यहाँ खड़े रहोगे तो हम लोग यही पे बिजी रहेंगे हम लोग आपके साथ बिजी रहेंगे कोई बदमाश हटेगा कुछ कर देगा फिर सब દર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે જેથી કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને દોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલા ફેલાવતા પહેલા તકેદારી રાખવી કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેધાટનો માહોલ ઉભો કરશે તો એના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવા